ઉપદ્રવ હરનાર શત્રુંજય. શત્રુંજયના સ્મરણથી પાણીનો ઉપસર્ગ, અગ્નિનો ઉપદ્રવ, હાથીનો ઉપદ્રવ દૂર થાય છે. સમુદ્રથી પાર પમાય છે, જંગલમાંથી પાર ઉતરાય છે તે દરેક વિશે પૂજ્ય મહોદય સાગરજી મહાશય સંકલિત શત્રુંજય કલ્પવૃત્તિ ભાષાંતર બે ભાગ બેના આધારે લીધેલ કથા સંક્ષેપમાં જણાવાય છે. પાણીનો ઉપસર્ગ. કાંતિ નગરીમાં ધનરાજા હતો. તેને મીનધ્વજ નામે કુમાર હતો. તે શત્રુંજય પ્રત્યે ખૂબ ભક્તિવાળો હતો. ધનરાજાએ મીનધ્વજને રાજ્ય સોંપી સંયમ લીધો. નિરતિચાર પાળીને ચોથા દેવલોકમાં ગયો. તેના નગરમાં એક વખત નદીનું ભયંકર પૂર આવ્યું. આખી નગરીમાં પાણી ફરી વળ્યું. લોકોનું જીવન સંદેહમાં પડ્યું. આવા સમયે મીનધ્વજ રાજા અને નગર લોકો શત્રુંજયના ધ્યાનમાં એકાગ્ર ચિત્તવાળા થયા. તેના પ્રભાવથી નદીનું પૂર ઓસરી ગયું. નગરમાં ચારે તરફ શત્રુંજયનો જય જયકાર થયો. ત્યાર પછી મીનધ્વજ રાજાએ સંઘ સહિત શત્રુંજયની યાત્રા કરી. અનુક્રમે શ્રી શત્રુંજયના ધ્યાનથી કર્મોનો ક્ષય કરી રાજા તે જ ભવે મુક્તિ પામ્યો. અગ્નિનો ઉપદ્રવ. વૈતાઢ્ય પર્વત ઉપર વ્યોમ વલ્લભ નગરમાં શ્રીપ્રભ નામે વિદ્યાધર રાજા હતો. તેને શત્રુંજય પ્રત્યે અત્યંત ભક્તિ હતી. એક વખત તેના નગરમાં અગ્નિ ઉત્પન્ન થયો. ઉપાયો કરવા છતાં તે અગ્નિ બુઝાતો નથી. ત્યારે શ્રીપ્રભ વિદ્યાધરે પ્રજા સહિત શ્રી શત્રુંજયનું ધ્યાન કર્યું. તીર્થનું સ્મરણ કરવાથી અગ્નિ બુઝાઈ ગયો. નગરીમાં સર્વત્ર શાંતિ, આનંદ ફેલાયા. તરત જ શ્રીપ્રભે વિમાનમાં બેસી શત્રુંજય જઈને શ્રી યુગાદીશ પ્રભુની પૂજા ભક્તિ કરી. અનુક્રમે આદરપૂર્વક સંયમ સ્વીકારી તપ કરીને કર્મો ખપાવી મુક્તિપુરીમાં ગયો. હાથીનો ઉપદ્રવ. ભૂમંડળ નગરમાં ચંદ્ર, વીર, શૂર અને અમર નામના ચાર મિત્રો રહેતા હતા. તેઓ ચારેય સાથે વિદ્યાભ્યાસ કર્યો. ત્યારબાદ તેઓ ચારેય ધન મેળવવા માટે પરદેશ ચાલ્યા. ઘણે દૂર ચાલ્યા પછી એક જંગલ આવ્યું. નિર્ભયપણે તે જંગલમાંથી પસાર થતા હતા ત્યારે એક મદોન્મત્ત હાથી દૂરથી તેમની સામે આવ્યો. હાથી નિશ્ચય આપણને હણી નાખશે આ પ્રમાણે વિચારતા તે ચારેય મિત્રોએ શ્રી શત્રુંજય તીર્થ પ્રત્યેની શ્રદ્ધાથી તેનું સ્મરણ કર્યું. શત્રુંજયના ધ્યાનમાં દ્રઢપણે ઊભેલા તેઓને હાથી કાંઈ પણ કરી શક્યો નહીં અને છેવટે નમ્ર બનીને વારંવાર નમવા લાગ્યો તથા શાંત થઈને સન્મુખ ઊભો રહ્યો. ક્યાંય જતો પણ નથી. તે જોઈ ચાર મિત્રો આશ્ચર્યચકિત થયા. આ અવસરે ત્યાં અકસ્માતે કોઈ જ્ઞાની મુનિ પધાર્યા. તે ચારેય મિત્રોએ તેમને વંદન કર્યું. ત્યારબાદ પોતાના હૈયાનો સંશય પૂછ્યો કે આ હાથી કેમ આટલો સ્નેહ બતાવે છે? ગુરુ ભગવંતે કહ્યું, ભૂમંડળ નામના નગરમાં તમે પાંચ મિત્રો હતા. તેમાં ચાર જૈન ધર્મ પ્રત્યેની રુચિવાળા હતા. તમારો પાંચમો મિત્ર ધરન ધર્મની અરુચિવાળો હતો. તેને તમે ઘણું સમજાવતા કે ધર્મ કરવા જેવો છે, પણ તે પ્રમાદી મિત્ર સાંભળતો નહીં. નાની ઉંમરમાં જ અકસ્માતે મૃત્યુ પામીને તે આ હાથી બન્યો છે. ભાગ્યયોગે તમે ચાર અહીં આવ્યા. તમને જોઈને તેને જાતિસ્મરણ દ્વારા પૂર્વભવનું સ્મરણ થયું છે. હવે આ હાથી અનશન કરીને સદ્ગતિ પામવાની ભાવનાવાળો છે. હાથી પણ સિદ્ધગિરિના ધ્યાનમાં રહી જીવનપર્યંત અનશન કરી મરીને પહેલા દેવલોકમાં દેવ થયો.
આ બાજુ આ ચારેય મિત્રો કદલીપુરમાં આવ્યા. ત્યાં ઘણું ધન કમાયા. તેમાંથી શ્રી શત્રુંજય ઉપર ઘણું ધન વાપરી સાત છઠ એક અઠ્ઠમ કરીને ઘણા કર્મો ખપાવ્યા. પ્રાંતે મૃત્યુ પામી ચારેય મિત્રો પહેલા દેવલોકમાં મિત્રદેવની પાસે ઉત્પન્ન થયા. ત્યાંથી ચ્યવીને પાંચેય મિત્ર ભોગપુરમાં જિનદત્ત શેઠના વિનયથી યુક્ત પાંચ પુત્રો થયા. અનુક્રમે વ્રત સ્વીકારી શ્રી શત્રુંજય તીર્થમાં જઈને તપ કરી સર્વ કર્મોનો ક્ષય કરીને મોક્ષમાં ગયા. સમુદ્રપાર. તામ્રલિપ્તી નગરમાં સોમ નામે શેઠ હતા. એક વખતે તેઓ મિત્રો સહિત ધન કમાવા સમુદ્ર માર્ગે ચાલ્યા. અનુક્રમે તેઓ મનોહર દ્વીપમાં ગયા. ત્યાં સાઠ લાખ પ્રમાણ સુવર્ણ ઉપાર્જન કરી પાછા વળતા હતા ત્યારે સમુદ્રમાં અચાનક તોફાન જેવું વાતાવરણ થયું. તે જોઈ સોમ શેઠે બધાને શ્રી શત્રુંજયનું એકાગ્ર ચિત્તે સ્મરણ કરવા કહ્યું. સોમ શેઠ પણ તેમાં નિશ્ચલ મનવાળા થયા. શત્રુંજય ધ્યાનના પ્રભાવે સમુદ્રમાં તોફાની પવન શાંત થઈ ગયો. અનુકૂળ પવન વાવા લાગ્યો અને સરળ માર્ગે વહેતું વહાણ કિનારે આવ્યું. શ્રી શત્રુંજયના ધ્યાનપૂર્વક સોમ શેઠ બાર વર્ષ સમુદ્રમાં જઈને ઘણું ધન ઉપાર્જન કરી નગરમાં હેમખેમ પાછા આવ્યા. સાતે ક્ષેત્રોમાં તથા શ્રી શત્રુંજય તીર્થમાં ઘણું ધન વાપરી સર્વ કર્મ ખપાવીને મોક્ષમાં ગયા. જંગલ પાર. સુરપુરમાં હરરાજા રાજ્ય કરતો હતો. એક વખત ત્યાં શત્રુરાજા ચડી આવ્યો. તૈયારી નહીં હોવાથી રાજા હારી ગયો. તેથી શત્રુ રાજાનું સૈન્ય નગરમાં લૂંટફાટ કરવા લાગ્યું. તે નગરમાં ધન નામે એક ધાર્મિક શેઠ રહેતા હતા. તેઓ પણ શત્રુના હાથમાં ઝડપાઈ ગયા. શત્રુએ તેમની પાસે ઘણા ધનની યાચના કરી. શેઠે કહ્યું, બીજા બધા લોકોને છોડી દો તો હું તમને ઈચ્છા પ્રમાણે ધન આપીશ. પરંતુ શત્રુઓ માન્યા નહીં અને શેઠને મારવા લાગ્યા. ધન શેઠે ક્ષમતાપૂર્વક સહન કરતા સાત દિવસ પસાર કર્યા તથા શ્રી શત્રુંજયનું એકાગ્રતાપૂર્વક ધ્યાન કર્યું. તે ધ્યાનના પ્રભાવે એક વખત બધા દ્વારો પોતાની મેળે ઉઘડી ગયા અને અનેક સુભટોવાળા પણ તે પ્રદેશમાંથી ધનશેઠ હેમખેમ દૂર નીકળી ગયા. ત્યાંથી આગળ ચાલતા ધનશેઠ એક મહાઅટવીમાં આવ્યા. જંગલમાં ઘણા જંગલી પશુ વગેરે ભયસ્થાનો હોવા છતાં શેઠ શ્રી શત્રુંજયના ધ્યાનથી આગળ વધતા હતા. તેમાં તેમને અત્યંત તરસ લાગી. આજુબાજુ ક્યાંય પાણી નહીં જોવા છતાં શેઠ જરા પણ વ્યાકુળ ન થયા. શ્રી શત્રુંજયના ધ્યાનમાં સ્થિર રહ્યા. આથી તુષ્ટ થયેલી વનદેવીએ પ્રગટ થઈને કહ્યું, શેઠ, વરદાન માંગો. શેઠે કહ્યું, મને જંગલમાંથી પાર પમાડો અને સરોવર બતાવો. વનદેવી શેઠને તત્કાલ નગરીમાં લાવી. ત્યાં પાણી પીને શેઠ સ્વસ્થ થયા. ત્યાર પછી શત્રુંજય તીર્થે જઈ ઉલ્લાસથી પ્રભુભક્તિ કરી આત્મકલ્યાણ કર્યું. આ પ્રમાણે શત્રુંજયના સ્મરણથી, ધ્યાનથી વિવિધ ઉપદ્રવો પણ દૂર થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે Jain Facts And Stories ની ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.